તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ કાળુ તળસીની જે કોઈ આ કરિયાત વિડીયો બનાવી બનાવીને મૂક્યા કરે છે તેની સામે બે શબ્દ મૂકું છું. સર્વ સમાજને જણાવવાનું કે ભાઈ કાળુ તળસીની કરિયાત ને કાળુ તળસી અત્યારે સમાજની સામે દસમો કાયદો કરવા, લોકામી કરવા અને દહમો કાયદો કરવાની વાતો કરે છે. તો સૌ સમાજને એ સાંભળવાનું ભાલની, ખારા પાટની અને ઘોઘાબારાની કે આપણા વડવા વારસાગત વાતો અને વાર્તા ઘણી આવે છે. એ માયલી આ એક શબ્દ કહું, સાસુ નો કહેવાય. અકબરે બાદશાહ અકબરે બિરબલને પૂછા કે હે બિરબલ, મૂર્ખના સરદાર કોણ કહેવાય? ત્યારે બિરબલે કીધું કે જે કઈ છે એ શહેનશાહ મૂર્ખના સરદાર આપણા જે કઈ રાજની માલપાઈ હોય તો એવા ચાર મૂર્ખના સરદાર તું મને ગોતી લાવી દેતા કે હા, મૂર્ખના સરદાર હોય એને ગોતી લાવી દઉં. ત્યારે બિરબલ જયારે હાલ્યો ને ત્યારે જે કઈ છે એક માણસ ઘોડી ઉપર બેઠી અને હાલ્યો જાય ને એની માથે ભારો, ઘોડી ઉપર માણસને માણસની ઉપર ભારો. તો બિરબલે જે કઈ એ માણસને કીધું કે કા ભાઈ, તું ઘોડી ઉપર ને તારી ઉપર ભારો કા? ત્યારે એ માણસે કીધું કે મારું ઘોડું છે ને એ તારડું છે, એની ઉપર તો મારો વજન માન કરીને ખમી કે એની ઉપર આ ભારો મૂકવો તો જે કઈ મારી ઘોડની કડ ભાંગી જાય, એટલે મારી ઉપર મેં ભારો લીધેલો છે. ત્યારે બિરબલને ખબર પડે કે ઘોડી ઉપર એ માણસને એ માણસની ઉપર ભારો, વજન તો હરવાલા છે કઈ ઘોડે ઉપર જ આ મૂર્ખનો સરદાર કહેવાય. એની જેમ ભાઈ તું નાતલોની સામે ધનજીભાઈ, કાંતિભાઈ, તમે રાતની પરજા જે કઈ વારા માંડ્યા, વારા ઓલી વરિયાળી બજારમાં વારા માંડ્યા ને એમ તમે વારા માંડ્યા. સુરતમાં વરિયાળી બજાર ઘણા ઘણા ખરા વિડીયોમાં સામે આવે છે કે વારા, એમાં તમે વારા માંડ્યા છે. એકા બીજી રોજના દસ દસ પંદર પંદર વિડીયો બતાવે, એમાં કાંઈ નહીં વળે બધા. કારણ કે કે દહમો કરવો હોત, વિહમો કરવો હોત, લોકામી તારે કરવી હોત, દહમો કરવો હોત ને જે કાંઈ છે એ મારી નાતની ઉપર ન કરવાની તું કરે છો એ વાત કહેશો, એ કરવો હોત તો તારા આઠ મહિના વહી ગયા. આઠ મહિના પહેલા જે કાંઈ જયંતિ બસુની પેઢીએ ઉમરલા ભાલ ખારા પાટને ઘોઘા બારના જયારે નાચેલા કાળું તળસીની સામે કેસુ નાનું એ કર્યા, ત્યારે બે કાકાનો ને એક વહુનો આડમિયો કેસુ નાનો તારો ભૂવો હોય, તારો પઢિયાર હોય કે તારો ગઢો જે તે હોય તે એ તારી સામે બે કાકાનો ને એક વહુનો આડમિયો અને તારો જોતી પરવાળો વાળો, બાબાનું નામ તો મને ના આવડતું પણ એ તારો જોતી છે, એ બે કાકાનો એક વહુનો આડમિયો કેસુ નાનું અને તારો જ્યોતિ પરવાળા વાળો. ત્યાર પછી સમાજની માલપા વાત રીલે થતા આઠ મહિનાની માલપા તે ચાર પેઢી ફેરવી. પેલી દિલીપ લાલાની, પછી જે કાંઈ સહી ગઢોલા, પછી જો ત્રીજી વખત કાળું શેરાની બાબુ કાળુની. તો કાળું શેરાની પેઢીએ તું ગયો, કાળું શેરાને પૂછતો એને તારી નમત પાંચસો રૂપિયા કઈ જગ્યાએ મૂકે પૂછી દો. કાયદેસર મૂક્યા છે કાળું તળસીની કરી હતી કાળું તળસી. નંબર બે બાવસન જેણા તારું પેટનું હગું એને એક હજાર મૂક્યા. એવા પાંચ જગ્યાએ કાયદેસર રૂપિયા પાંચ થી સો જગ્યાએ તારા નામને મુકાયા. તો તે કેસું નાનું ને હવે દાહમો કરી અને કેમ જગાય છે એમ નો કીધું મારામાં નથી ન કરું, હું તને ફાડે નાખું તોડે નાખું એમ. અને એમ સમાજ કોઈ હા નો પાડે દે. મારી નાતની ઉપર દાહમો કરે કોણ? હારેલો માણસ હોય એ આપણા ગઢાની કેણે છે કે હાર્યો સુગારી બમણો રમે. એમ તમે હાર્યો સુગારી બમણા અત્યારે રમી રહ્યા છો તો મારી નાતની ઉપર દાહમો કરવાનું કોણ કે હારેલો માણા હોય? મારી નાતની ઉપર લોકમી કરવાનું કોણ કે હારેલો માણા હોય? તમે એમ બતાવો છો કે ઉમરાળા જયંતિ બસુની પેઢી અમે ન આવી તો હા, તમે તમે ઉમરાળા જયંતિ બસુની પેઢી ન આવો તો સોગરના દાદાની માલપા તમને આવવામાં તમને શું ઘા વાગ્યા? કારણ કે સોગરની માલપા તો જગા દિલીપ લાલાએ કાયદેસરના એના રેકોર્ડિંગ વિડીયા પડ્યા છે કે કેસું નાનું તું જયંતિ બસુ તું કેસું નાનું ને લઈને સોગઢ આવે અને હું દિલીપ લાલા કાળું તળસીને લઈને સોગઢ આવું. તો ભાલની માલપા સોગરના ધામ જેવું તો ધામ એકે નથી. તો સોગરના દાદા આવવામાં તમને વાંધો, જયંતિ બસુની પેઢી આવવામાં તમને વાંધો. તો ભાલ ને ખારા પાટની માલપા એક હજાર પેઢી છે, ઘોઘાબારાની માલપા પણ પેઢીયું છે. તમને કોઈ બીજી પેઢી બતાવતા તમને વાંધો પડે છે, બીજી પેઢી આવતાય પણ તમને વાંધો પડે છે. તો કેસું નાનું અને તમે જે હારી પેઢી તમને બતાય ને કેસું નાનું અને તમને સારું લાગે ને ભેગા તને રજીસ્ટર તો આપો. કેસું નાનું ના બાયડીનું વખત જમીન આટલા ખાઈ નથી વાત કરતા. તમે કીધું કે સુરા ધમા તું કેસું નાનું આગળથી આમ કે રૂપિયો કે બીડી, એક બીડી સુરા ધમાને પીધેલી કોઈ નાચલો ભાલ કે ખરા પાટનો ઘોઘાબારોને એમ બોલી જાય કે સુરા ધમાએ દસ રૂપિયાની સા પીને વાત કરી તો આજની તારીખમાં આડમીઓ બતાવો. બાકી ઘોઘાબારા સુરા ધમા મા બેન દીકરીની ભાત ખપે તો નાચનો રૂપિયો ખપે.
તમે સમાજની માલપા વખો લઈને આવો અને એક માણસ હારી જાય ને એક જીતી જાય તો સો જ ભાગ તો તમામ નાચેલા વડવા વારસાગત હાલ્યા હોય, એ વ્યાખાય જ થાય. બાકી ખરીદાયેલો માણસ કોને કહેવાય? કે પચીસ પચાસ હજાર રૂપિયા લઈને વાત કરતો હોય એ ખરીદાયેલો કહેવાય. એ હજુ તમારી બાજુ રહ્યું ભાઈ, એની પર તમારા તમારી બાજુ તમારી તમે ખરીદતા હોય અને જે રૂપિયા ખબર તો એની પર રહ્યું. મારી ઘોઘાબારાની માલપા સુરા ધમા જો રૂપિયા પાવલી આઠના ખાન જે કઈ વાતું કરતો હોય તો વહુ દીકરી માન કાચીનો ડબ્બો નું આપીએ કે એ મારો કાયદાસરનો સમાજને પુરાવો છે. અને એવું કોઈ નાચલો તમારી આગળ હોય કે સુરા ધમા રૂપિયા ખાઈને વાત કરે છે, એને લઈને આવો જે કઈ નારીના દાદા રાખે. કોઈ આડી મેં સાબુત કરી દે સુરાધામાં પાવલી ખાધી છે તો ચાર ધામના દાદા રખાનું ખાવાનું સુરાધામાને ખાવું છે, નકર કાળું તળસી તમારી અને મારી વાત અલગથી રહે. કારણ કે તમારા એ જે બોલ્યા છે સુરાધામા ખાઈને વાત કરે એ વાતનો વખત તમારી મારી વસ્તુમાં છે જ નહીં. પણ હવે તું દાહમો અને લોકમી કહો છો તો આઠ મહિના વયા ગયા, સો થઈ ગયા, તારો પાળો મુકાઈ ગયો. ભાલને ખારા પાટ ને ઘોઘાબારાની હારી પેઢી લાગે એ પેઢીએ તું કે એ નહીં, કે શું નાનું કે એ નહીં, પણ મારી નાતી ઉપર દાહમન લોકમી તમે કહો છો એટલે હારી પેઢી લાગશે, ન્યાજ નાતેલા ભેગા થશે. કારણ કે તમારી આગળ નવમો મૂકીને દાહમાના તમારા વીડિયો આવી ગયા, લીલા નાળિયેર વધારવાના તમારા વીડિયો આવી ગયા, ભૂકા નાળિયેર વધારવાના તમારા વીડિયો આવી ગયા, લોકમી કરવાના તમારા વીડિયો આવી ગયા. તો કેસુ નાનુની ઉપર આઠ મહિને તમને લોકમી કરતા જ ન આવડ્યું. એ મૂર્ખના સરદારો, તમારા મોઢા લઈને વીડિયો મૂકતા લજાઓ, તમને ભૂંડપ લાગે કે નહીં? ઘોઘાબારા સુરા ધમા જય માતાજી.